6 ફેબ્રુઆરી 2025, ગુરુવાર. આજના શુભ સંદેશમાં એ રાજ્યના ફેલાવા માટે ઈસુ 12 શિષ્યોને બબ્બેની જોડીમાં ગામોમાં મોકલી આપે છે. ઈશ્વરના રાજ્યનો ફેલાવો કરવા માટે શું કરવાનું છે તેની સૂચનાઓ ઈસુ આપે છે. ઉપદેશ આપવાના છે, વળગાડ ઉતારવાના છે, માંદગી મટાડવાની છે. શું નથી કરવાનું તે પણ ઈસુ જણાવે છે. લાકડી અને પહેરેલા કપડાં સિવાય કશું લેવાનું નથી. એનો અર્થ એ થાય કે પૂરું પાડનાર પ્રભુમાં શ્રદ્ધા. જે ઘરમાં ઉતારો મળે ત્યાં જ બીજે જતાં સુધી રહેવું. એનો અર્થ એ થાય કે માનવીનો ઉદારતા ઉપર આધાર. ગામમાં સ્વાગત ન થાય તો ત્યાંથી નીકળી જવું. એનો અર્થ એ થયો કે નિષ્ફળતા સ્વીકારવાની તૈયારી. દાવીદે શાલોમને સૂચનાઓ આપી. ઈસુએ શિષ્યોને સૂચનાઓ આપી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.